એ સાત સમુંદર પાર ચલા મેં તેરે પીછે પીછે. સમુંદરથી યાદ આવ્યું, ક્યાં આવ્યો હતો ખબર? અત્યારે દરિયાપુર આવ્યો હતો. કયા પુરમાં? દરિયાપુરમાં. વચ્ચો જ એક દરિયો છે, તમને બધાને બતાવવાનો છે, પણ તમારી હારે રહેશો ને તો હું તમને બતાવે, બરોબર? સાત સમુંદર પાર મેં તેરે પીછે પીછે. શું કરો છો?
બસ આ ગાડી ચલાવીએ બાબા.
એક્ટિવા?
ના ના, છોટા હાથી.
છોટા હાથી ચલાવો?
હા.
એટલે પેલા છોટા હાથી એટલે હાથી નાનો હોય એવો?
હાથી નાના હોય.
હાથી નાનો હોય એટલે છોટા હાથી કહેવાય.
એને છોટા હાથી કહેવાય.
હું શું કહું છું?
બોલો બોલો.
મોજે મોજ ને?
મજા મોજ, એકદમ મજા મોજ યાર.
તો આ પેલી ચૂંટણી આવે, ખબર તમને?
હા.
શું લાગે, શું થાય?
લોકસભાની.
લોકસભાની ચૂંટણી આવે છે, તમને ખબર લાગે?
હા.
હે, તો શું લાગે આમ? તમારે તો બહુ લાંબી ઉંમર છે એટલે બહુ બધી ચૂંટણી જોઈને તમે તો.
બહુ ચૂંટણી જોઈએ.
કેવી મજા આવે?
મજા આવે છે, જબરદસ્ત મજા આવે છે.
રાતે બધા ડાયરા બાયરા થાય કા?
હા, ડાયરા થાય ને જલસા કરે, ખાય પીએ ને જલસા કરે.
ખાઈ પીને જલસા કરવાના. તો શું લાગે આ વખતે શું થાય ચૂંટણીમાં?
ચૂંટણીમાં કોણ, મોદી સાહેબ જ આવવાના ને. અહીંયા અમારા જે ઊભા છે એ બીજેપી જ આવવાના.
અચ્છા, એવું છે.
હા.
તો તમે રોજ દરિયાપુર બેઠા હોય?
ડેલી.
તો આ પેલો દરિયાનો પવન બવન કેવો આવે?
દરિયાનો જોરદાર પવન આવે બાપુ, એ તમારે ખાવા જેવો છે.
ખાવા જેવો છે?
હા, ખાવા મજા આવી જાય.
દરિયાનો પવન કે ખાવા જેવો છે, બહુ મજા આવશે કે.
બોલો સાહેબ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શું કરો હો?
હા, ગાડી હલાવીએ છે ભાઈ.
કઈ ગાડી?
આઈ સર.
આઈસર? તમે છોટા હાથી આ કોક છું.
ના, અમારે તો છોટા હાથી મળે, છોટા હાથી હાકી નાખી.
અચ્છા, તમે આઈસર એટલે પેલો મોટો હાથી?
મોટો હાથી.
હે ને? હું શું કહું, આ ચશ્માના ચશ્માના કાચ બહુ જાડા એટલે બહુ ઝાઝા નંબર લાગે.
જાજા નંબર તો ભાઈ અત્યારે જોવો ને, ગરમી કેટલી પડે છે.
ગરમી પડે એટલે નંબર વધી જાય એમ.
હા, એટલે વધારે જાડા હોય તો નંબર ઓછા દેખાય ને.
આ એ વાત છે. હું શું કહું, આ બધા એમ કહે છે કે દરિયાપુરમાં બહુ બહુ દરિયાનો ઠંડો પવન આવે, એવું હોય?
તમને કેવું લાગે છે, ઠંડો પવન આવે એવું લાગતું નથી?
આમ આવે તો છે.
આ પથરા કેટલા બાદશાહ મૂકીને ગયા કે બેઠા બેઠા ઠંડક ખાઓ.
અચ્છા, એવું.
હા.
અને આ દરિયા કિનારો ક્યાં આવ્યો?
દરિયા કિનારો નદીમાં આવ્યો.
નદીમાં આવ્યો?
હા.
અચ્છા, એટલે દરિયા કિનારો કીધો.
હા, એટલે દરિયા કિનારો કીધો.
હા, એમ મેં કીધું હારું દરિયા કિનારો આવ્યો નહીં, ચો દરિયાપુર ચો ચમશે?
મજામાં.
મોજે મોજ ને?
મોજે મોજ.
શું હાલે હે?
શાંતિ હાલે છે, બેઠા છીએ.
હા, જેને જે કરવું એ કરે, આપણે મોજમાં રહેવાનું. હે,
એમાં રહેવાનું. આવો.
એટલે ક્યાંથી તમે?
યુપી.
યુપીના?
આવો.
તો આ તો યુપીમાં તો આમ મજા આવતી હશે ને કે આ મજા આવે?
હવે અહીંયા રહીએ તો અહીંયા જ મજા આવે ને.
અચ્છા, ત્યાં રહી પવન ક્યાં સારો આવે?
હા, જ્યાં પવન અહીંયા દરિયાપુર નીચે, દરવાજા નીચે.
દરિયાપુર નીચે પવન દરિયાપુર નીચે સારો આવે. હું શું, આ લોકસભાની ચૂંટણી આવે છે તો આમ યુપીમાં તમારો કોન્ટેક્ટ બોન્ટેક્ટ ખરા?
ના, અહીંયા જ છે બધા.
બધા અહીંયા જ છે? યુપીમાં કોઈ નહીં?
કોઈ નહીં.
તો યુપીમાં બધું તાળું મારીને આવતા રહ્યા?
ના ના, છે બાપુજી બધા સંભાળે છે, પણ અહીંયા કોઈ નહીં એ બધા.
તો વાતચીત થાય?
હા, વાતચીત થાય ને.
તો ચૂંટણીમાં આમ કેવું લાગ્યું? યુપીમાં મજા આવે કે અહીંયા મજા આવે?
અહીંયા અહીંયા
અહીંયા મજા આવે? જામે ચૂંટણી?
હા, અહીંયા અહીંયા જ જામે.
જામે ખરેખર નહીં?
હા, સાબરમતી વિધાનસભા, ગાંધીનગર.
અચ્છા, તમારે સાથે તમારે સાબરમતી રહેવાનું?
ગાંધીનગર. હા,
ગાંધીનગર લેવાનું. અચ્છા, કોણ ધારાસભ્ય?
ધારા ધારાસભ્ય તો એ હર્ષદભાઈ પટેલ.
હર્ષદભાઈ. અચ્છા, તો આ બધા ઉમેદવારો બધા પ્રચાર કરવા આવે તો અહીંયા આવે? આ દરવાજા નીચે આવે ખરા?
દરવાજા નીચે આવે ને.
આવે.
અહીંયા કૌશિકભાઈ જૈન હોય.
અચ્છા, અહીંયા ઠંડો પવન આવે અહીંયા?
હા, ઠંડો પવન જ આવે.
ઠંડો પવન
આવે અહીંયા ઠંડુ પવન જ આવે, બીજું કંઈ ના આવે અહીંયા.
દરિયાપુરમાં બીજું કંઈ ના આવે, ઠંડો પવન આવે. એ કાકા, આ ફોન ફોન ક્યાંથી લીધો? બે બે કેમેરા મોટા મોટા ગોળ ગોળ છે.
હા, તો આપણા છોકરાએ અપાયો છે આપણે.
છોકરાએ અપાયો, તમે ન લીધો?
હા, અમે લીધેલો પણ ઘસાઈ ગયો તો બીજો નવો અપાઈ દીધો છોકરાએ.
અચ્છા, એવું છે. તો મજા આવે ફોન વાપરવાની?
એટલે ફોન વાપરવા આવે તો આવ્યો ને ગયો, બહુ થઈ ગયું આપણે બસ.
અચ્છા, ઉપડે ને જાય. તો આ બધા એમ કહે છે ફોન આવે એટલે કાપવાનો, તો કાતરથી કાપવાનો?
હા હા. ના, કાતર તો નહીં, કાં પેલો સુરતમાં તો એવું કે ફોન ઉચક ઉચકવાનો.
ઊંચો કોનો? સુરતમાં એવું કે
ઉચ ઉચક ઉચકીને કે ફરવાનું એમ
ફોન આવે એટલે ઊંચો
ના કે કે ભાઈ કે ફોન ઉપાડ્યો કે એમ એવું ના કે કે ફોન ભાઈ ઉચક નતું, કેમ ફોન ઉચકતો નથી એવું.
ઊંચો કોનું કે? તમે હું કામ કરો
હા, બસ અહીંયા અમે ગાડીનો ધંધો છે, ગાડી
તો તો તમે ગામે ગામ ફરો ને,
બધે પાંત્રીસ વર્ષથી બધે મજા, બધે બધી જાતના પાણી પીધેલા છે,
તો મજા આવતી હશે ને ફરવાની? તો ચેવી ચેવી જાતના પાણી આવે?
કાળા, ધોળા, પીળા બધા.
પાણી એવા આવે?
હા, કાઠિયાવાડમાં કાળું પાણી આવે.
અચ્છા, એવું હોય.
રાજકોટ બાજુ જાઓ તમે.
તો આ તમે આ પેલો ચૂંટણી વખતે બહુ ઝાઝા ફેરા મારવા પડતા હશે ને તમારે?
ચૂંટણી વખતે ફેરા હું મારે પૈસા હાલે તો ફેરા મારવાના ને.
અચ્છા, એવું હોય પાછું.
હા, આવીને પછી તો બધા કેવા હોય કે ભાઈ સરકારી કામ છે, તમારે આ કામ કરવું પડશે, નહીં કરો તો આવું થશે.
પૈસા જ નથી આપતા કોઈ? કેવું? અચ્છા, એવું થશે.
હા, એટલે બધા એ તો અહીંયા તો ગુજરાતમાં તો કંઈ કહેવા કહેવાનું જ ના હોય ને, કોણ આવશે જાણે જ છે, આખો દેશ જાણે છે.
તો શું લાગે આ વખતે શું થાય ચૂંટણીમાં? કહેવાનું જ નહીં કોઈ. અચ્છા, એવું. વોટ કરવા જવાનું ને?
એ તો કરવાનું જ ને, તો અધિકાર છે આપણો.
હા, તો આમ આમ કેમેરા મૂકી દે એકવાર. વોટ કરો બધા જાજો એકવાર કહી દો.
બધા બધાએ વોટ કરવા જવાનો, આપણો અધિકાર કોઈએ છીનવવાનો નહીં ને બધાએ પોતાનો અધિકાર કરવો જ જોઈએ.
હા, એમ. આ કાકા છે ને ક્યારના માટા ફેરા મારે. કાકા ઉભા રહો, ઉભા રહો, અહીંયા આવો, અહીંયા અહીંયા અહીંયા, આમાં આમાં આમાં. શું થાય એમને? કાકા, તબિયતનું શું છે?
હે, મજા છે આપણે તો.
હે, તબિયતનું શું છે? એટલે આ એમ કહે છે ને બધા તબિયત સારી નહીં રહેતી તમારી.
એ ભાઈની છટકી ગયેલી છે, એ ભાઈનું છટકી ગયેલું છે.
હા, શું છટકી ગયેલું છે? એવું છે. અને તમે શું કામ બામ શું કરો?
ડ્રાઈવર છે.
તમે ગાડી ચલાવો? હે, તો બધા બધા તમે ગાડી ચલાવો તો ગાડી બધી જહાજ ક્યાં?
હમ હમ
અત્યારે તો તમે બધા અહીંયા ઊભા છો, ગાડીઓ ક્યાં?
આ પડી જો બોલેરો,
અચ્છા, તમે બોલેરો ચલાવો તો કેવી મજા આવે બોલેરો ચલાવવામાં?
એમાં સારું મજા આવે.
સારી મજા આવે? હા, ગીત કેવા વાગતા બોલેરોમાં?
આમાં કંઈ ગીતો નથી વાગતા.
તો એમને એમ ચલાવવાની મોજ આવે?
હા, મજા આવે ભાઈ, સારી આમ ચલાવવાની સારી મજા આવે,
કેવી મોજ આવે એમ? હા, ચાલતે ચલતે ચલતે એવું બધું ગીત બીત વાગે, કેવી મજા આવે?
મજા આવે ભાઈ.
ટેપમાં વગાડો ને, ટેપમાં વગાડો ને ચલતે ચલતે છે બધું.
હા, એ તો ના પાડે ને ટેપ નહીં એમ બધું છે.
હા, ડ્રાઈવર વાળા બધું આપીએ છીએ અમે તો શીખીએ
ને આ વીટીઓ તમે બહુ ઝાઝી પહેરી, કઈ ગઈ છે?
બે છે યાર, એ તો રવા દો.
અચ્છા, રહેવા દેવી છે, કાઢવી નથી ને?
હા, ના ભાઈ ના.
પાર્ટી છે?
ના ના, કોઈ
હા હા, એમ કે પાર્ટી છે. તો હું શું કહું, પાર્ટીઓ એકાદે ટિકિટ મને આપજો.
હા, એ વાત સાચી યાર.
એ આ ઇલેક્શનની ટિકિટ
પાર્ટી પાર્ટી કરે, મેં એકાદે ટિકિટ મને આપે. હે, આ આ ભાઈ એમ કહે છે પાર્ટી છે, પાર્ટી છે ભાઈ.
કે હા, પાર્ટી જ છે ને.
પાછળ પેલા બેઠા મોટી પાર્ટી લાગે છે, તો ટિકિટ બિકિટ લેવી હોય તો આપણને મળી જાય ખરી?
હા, હા, મોટી પાર્ટી છે. ના, આપણે શું કરવાની ટિકિટ?
લડી લઈએ આપણે.
હા, આપણું કામ જ નહીં ને, જે લેતા હોય. હા, જો
ઠંડી હવા જોડે ઠંડુ પાણી ફ્રી છે.
ઠંડી હવાની જોડે ઠંડુ પાણી ફ્રી એમ? અરે
હા,
આમને તમે ઓળખો? આ ઓલા છે ને આમ ઘરમાં આમ સાપ બાપ આમ ઊભા હોય ને આમ, તો આ ભાઈ આમ આમ સીધા આમ પકડી લ્યો આમ, પેલા લાંબા લાંબા અજગર બજગર, આ ભાઈ બધું જોરદાર. હું શું કહું, તમે આમ પકડો આમ તો એમ કેવું લાગે?
કેવું લાગે એટલે હવે સારું જ લાગે ને.
બીક બીક ના લાગે?
બીક બીક તો ક્યારે લાગતી જ નથી, કારણ કે લોકો ડરી જતા હોય સાપને જોઈને, પણ ખરેખર સાપને જોઈને આપણે ના ડરવું જોઈએ, કારણ કે એને આપણા બી સિસ્ટમ પ્રકૃતિની ચેન જ છે.
અચ્છા, આમ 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 કરે છે, એક્શન સારી આવડે એમને. હું શું કહું, આ પેલી ચૂંટણી બૂંટણી આવે તમને ખબર છે?
ચૂંટણી આવે છે એટલે દર વખતે બધા ભેગા થાય, પછી સારા માણસો રહે ને પછી ખરાબ માણસ જતા રહે.
હા, અને પછી ચૂંટણી આવે ને તો કે સારા માણસો રે ખરાબ માણસો જતા રહે એવું કે. આ ભાઈ દાંત કાઢતા હતા. મજામાં?
મજા મજા, બોલો.
ચમસા પેલું કૂતરા બૂતરાને ઇન્જેક્શન બિન્જેક્શન આપવા તમે જાતા લાગો છો.
મજા. હા, જઈએ ને બીજેપીની સાથે.
વિજયભાઈ નારે હોય તમે ને તો બીક બીક નો લાગે?
ના, બીક ના લાગે ને, સેવાના કામમાં શું ડર?
અચ્છા, સેવન કામમાં બીક નો લાગે. આ પેલી ચૂંટણી આવે ખબર છે?
હા, ઇલેક્શન આવે છે ને લોકસભાનું.
ખરેખર ને માતાને ખબર ને?
માતાના. હા, ખબર છે ને.
તો જવાનું વોટ કરવા?
હાલવાનો જ ને વોટ તો.
ક્યાં રહેવાનું તમારે?
ઘી ઘાટા શાહપુર.
કોણ ધારાસભ્ય છે?
ધારાસભ્ય કૌશિકભાઈ જૈન.
કૌશિકભાઈ આવે મળવા તમને?
હા, મળવા આવે ને.
કેવા માણસ છે?
સારી વ્યક્તિ છે, મજા આવે.
મજા આવે ને? મને મને યાર કેવી મજા આવે?
તમારી યારે મજા આવે ને વાતો કરવાની.
વાતો કરો મજા આવે? તો મને વોટ આલશો ને તમે?
હા, વોટ ઊભા રહ્યો તો આપવાનો ને.
ઊભા રહું તો ને, ઊભો જ છું અત્યારે.
ઇલેક્શનમાં ઊભા રહ્યો. હા.
ઇલેક્શન ને એ તો પછી વિચારીએ છીએ, ઇલેક્શનમાં ઊભું રહેવું કે ના? હે, એ કાકા જો, કાકા પાછળ ઊભા ઊભા રાડો પાડે છે. સારું ફોન જો, હા ભાઈ પાછું ફોન. શું કરો છો?
લોકેશન જોઉં છું ગાડીનું.
કેટલી ગાડી તમારી પાસે?
બે.
બે ગાડીનો લોકેશન દેખાય?
હે,
છે, ગાડીના ગાડીના માલિક છે.
કેટલી છે?
તમે મજાક કરવાનું કે એટલે મજાક જ કરીએ ને.
અચ્છા, મજાક કરવાનું કીધું ને કે અમે મજાક જ કરીએ ને. બાકી જો આ કાકા જો ને ગીતો બીતો વગાડે, પણ સારું જોરદાર વગાડે ગીત, હે ને?
નથી આવડતું આપણને.
નથી આવડતું? નહીં આવડતું. જો આ ભાઈને મેં તમને કીધું ને, પેલું સાપ બાપ પકડે, બરોબર, બહુ મજા તો કરાવો પકડતા પકડતા, અને પાછા જ્ઞાન હોતા આપતા જાય આપણને કે આ સાપ આવો છે ને આ સાપ આવો છે એમ. હું શું કહું છું, હું હું આમ રોડ ઉપર રખડતો હોય તો તમને કોઈ ફોન બોન આવે કે ભાઈ અત્યારે ખરા તડકામાં આવું પહેરી નીકળો છો, જોજો પકડવાના છે?
બોલો ને. હા હા, અરે અત્યારે જ મને કહે કે પેલા મીડિયાવાળા ભાઈ કે કેડિયું પહેરીને આવ્યા છે તો કે ગરબા ક્લાસીસ ચાલુ કરી આવ્યા.
હા,
મેં કહ્યું ના, ગરબા નહીં, અત્યારે ચૂંટણીના ગરબા ચાલે છે.
અચ્છા એવું છે. તમને ફોન આવ્યો તો?
હા, ફોન આવ્યો કે આ કોઈ મીડિયાવાળા ભાઈ કે આપણે આ બધું પહેરીને આવ્યા છે પોળમાંથી, એટલે અમારે અહીંયા તમે જેવા એન્ટ્રી મારી હશે એટલે તરત અહીંયા ભાઈબંધનો ફોન આવ્યો કે આ મીડિયાવાળા કોઈ ગરબા ક્લાસ રાખ્યા છે કે બધું પહેરી પકડવાની, તમને જોવા આવ્યો કે કેવા કપડાં તમે આજે પહેર્યા છે.
એ એ હા, એટલે તમે મને પકડવા આવ્યા અત્યારે? આ જો મારે આવે છે ને, તમને આવડે ગરબા રમતા?
પાછા આલજો. હા, તો એ તો આવીશું ને અમે રમવા.
આવો આવો હેઠળ મારી યાર હેઠો.
અત્યારે ને
અત્યારે રમવાના. ચલો આવી જાઓ, આવી જાઓ, હાલો ને. અરે એમ થાય ભાઈ, અહીંથી છે ને આપણે આ દરિયાપુરમાં હવે આપણે નીકળવાનું થાય છે, બરોબર?
ના ના ના.
કેમ કે અહીંયા છે ને બધાને ફોન ફોન કરે છે અમને. ફોન શું આવ્યો તો
અરે અમારે ફોન આવ્યો કે ભાઈ આવી રીતે આ ભાઈ આવ્યા અને ચૂંટણીનો ઢંઢેરો છે એમાં જબરજસ્ત. એટલે મારે એક કહેવાનું કે ગુજરાત ફર્સ્ટના માધ્યમથી કે ખરેખર આ મુહિમ ઉપાડી છે ચૂંટણી માટેની અને પ્રચાર માટે લોકોને એકદમ તમે જઈને એમ કહો કે ભાઈ ચૂંટણી વિશે બોલો તો કોઈ નહીં બોલી શકવાના. આ મિમિક્રી સાથે અંદાજ આ પ્રદીપભાઈ અને ગુજરાત ફર્સ્ટની આખી ટીમ જે ખડે પગે ભર તડકામાં કામ કરી રહી છે તેને દરેક જનતા એને આવકારે અને ખૂબ ખૂબ એમને શુભેચ્છા આવે છે. આવનારા સમયમાં Gujarat First સારું કામ કરે અને લોકો સુધી પહોંચે એવી દિલથી ઈચ્છા અમારી અને ખુલથી આશીર્વાદ.
અમને ગમી ગયું જોરદાર આપણું. પણ છે ને હમણાં હું અહીંથી ગાડીમાં જેવો ઉતરીને અહીંયા આવ્યો ને દરિયાપુરમાં, દરિયો બતાવવાનો તમને, જે ઊભા રહીજો. અહીંયા જોવાનો તો અમને ફોન આવ્યો કે ભાઈ આવી રીતે નીકળ્યા છે ને તમે એમને પકડવા જાઓ જલ્દી, બરોબર? લોકો મને પકડવા આવે ને મને પકડીને લઈ જાય ને પહેલાં છે ને હું નીકળું છું, બરોબર? અને આપણે હવે અહીંથી નીકળીને સીધું જવાનું દરિયો જોવા, દરિયાપુરનો દરિયો જોવા માટે. દરિયાપુરમાં બધા દરિયા દિલવાળા છે, પણ દરિયાપુરના દરિયા દિલનો દરિયો જોવા જવાનો છે. હું દરિયો જોવા જાઉં છું, બરોબર? ફટાફટ તમારી હારે હાલો. સાત સમંદર પાર તેરે દરિયો દરિયો દરિયો.